સુરતના લિંબાયતનો એનડીપીએસનો આરોપી સિવિલ પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. પેટમાં દુખાવાની ફરિયાદ કરતા સિવિલ લઈ જવાયો હતો. બાદમાં આરોપીનો મિત્ર ટિફિન આપવાના બહાને સિવિલ પહોંચ્યો હતો. સિવિલના પ્રિઝનર વોર્ડમાં આરોપીને દાખલ કરાયો હતો. જાપ્તામાં ઉભેલી પોલીસને રૂમમાં બંધ કરી મિત્ર આરોપીને ભગાવી ગયો હતો. પ્રિઝનર લોકઅપમાંથી ડ્રગ્સ માફિયા પોલીસને ધક્કો મારી તેના બે સાગરીતો સાથે બાઇક પર બેસી ફરાર થઈ ગયો હતો. બાવીસમીએ રાત્રિના સમયે નવી સિવિલમાં પ્રિઝનર લોકઅપમાં બે શખ્સો આરોપી શાહરૂખ ઉર્ફે ચિકનીને ટિફિન આપવા આવ્યા હતા. તે દરમિયાન પોલીસે ટિફિન ચેકઅપ કરીને આરોપીને લોકઅપમાં આપવા ગયા હતા. એવામાં આરોપીએ પોલીસકર્મીને ધક્કો મારી ત્યાંથી ભાગી ગયો હતો. બહારથી દરવાજો બંધ કરી દીધો હતો. પોલીસકર્મી પ્રદીપ મહેશ ત્યાં તૈનાત હતો. બનાવ અંગે પોલીસકર્મીએ ખટોદરા પોલીસમાં ફરિયાદ આપતા વધુ એક ગુનો નોંધાયો હતો. સરથાણા પોલીસે સરથાણા પોલીસને બાતમીના આધારે વડોદરા ખાતેથી આરોપી અને ભગાઈ જનાર મિત્રની ધરપકડ કરી હતી. પોલીસ જાપ્તામાંથી ફરાર આરોપી શાહરૂખ ઉર્ફે ચિકની ફિરોઝખાન પઠાણ અને મદદગારીમાં સામેલ ફેઝલ ખાન ઉર્ફે બપ્પી અફઝલ ખાન પઠાણને વડોદરા ખાતેથી બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા.